હવે વાત કરીશું એક નવા મુદ્દાની અને આ મુદ્દો એટલે વિકાસના વાતની. ભારતનું એકમાત્ર રેલવે સ્ટેશન જે કુલી તરીકે મહિલા કામ કરે છે તેની પણ અમે આપને અગાઉ વાત કરીશું, પણ અત્યારે સમય થયો છે એ વિકાસની વાતનો અને જણાવીશું કે કેન્દ્ર સરકારની યોજનાઓનો કેવી રીતે અહીં લાભ મળી રહ્યો છે.
ભાવનગર રેલવે સ્ટેશન એક એવું અદ્ભુત રેલવે સ્ટેશન જે ખાસ છે. ગુજરાતમાં જ નહીં પણ સમગ્ર દેશમાં ભાવનગર રેલવે સ્ટેશન એકમાત્ર એવું સ્ટેશન છે જ્યાં કુલી તરીકે આજે પણ મહિલાઓ કામ કરે છે. સરદાર વલ્લભભાઈ પટેલને પોતાનું પ્રથમ રજવાડું સોંપનાર અને ભાવનગરના નેક નામદાર મહારાજ કૃષ્ણકુમારસિંહજીએ બહેનોને રોજગારી માટે પ્રાધાન્ય આપી અને ફક્ત મહિલા કુલીઓની ભરતી કરવામાં આવી હતી. અંદાજે પચાસ વર્ષથી ભાવનગર રેલવે સ્ટેશન ખાતે માત્ર બહેનો જ કુલી તરીકે કામ કરે છે. હાલમાં તો બાવીસ જેટલા મહિલા કુલી રેલવેના બિલ્લા ધરાવે છે, પરંતુ રોજગારી પૂરતા પ્રમાણમાં નહીં મળવાના લીધે માત્ર દસ જેટલા બહેનો નિયમિત રેલવે સ્ટેશન ખાતે આવે છે. તેમાં પણ ભાવનગર બાંદ્રા ટ્રેન જ એક એવી છે કે જેનાથી રોજગારી મળી રહે છે, કારણ કે અન્ય ટ્રેનો સવારે વહેલા ચારથી છ સુધીમાં ઉપડે છે અને જેમાં પણ ભાવનગરમાં મુસાફરોની સંખ્યા બહુ જ ઓછી હોય છે. છેલ્લા પચાસ વર્ષથી પરંપરાગત રીતે બહેનો કુલી તરીકે કામ કરે છે. કેટલાક બહેનો તો એવા છે કે જેમના માતા પિતા પણ ભાવનગર રેલવે સ્ટેશન ખાતે કુલી હતા અને ત્યારબાદ તેઓ પણ રેલવેનો બિલ્લો કરાવી હાલ પોતે પંદર વર્ષથી વધુ સમયથી કુલી તરીકે કામ કરે છે.
હવે વાત વિકાસની. કેન્દ્ર સરકારની એવી યોજનાઓ જેનો લાભ દેશભરની જનતાને મળી રહ્યો છે.
ભારતીય બોન્ડ માર્કેટને મળશે હવે પાંચસો કરોડ ડોલરનું બૂસ્ટ, કારણ કે ભારતીય બોન્ડ માર્કેટ વિકાસશીલ દેશોની યાદીમાં તેનું નામ છે તે સમાવિષ્ટ થવા જઈ રહ્યું છે.
ખાનગી કંપની બ્લૂમબર્ગ પોતાના ઇન્ડેક્સમાં ભારતને સમાવેશ કરશે અને આ સમાવેશ કરવાના કારણે ભારતની જે સરકારી અને ખાનગી બોન્ડ કંપનીઓને આનો લાભ ચોક્કસથી મળશે તેવું માનવામાં આવી રહ્યું છે. ભારતીય બોન્ડ માર્કેટમાં પાંચસો કરોડ ડોલર સુધીના નાણાં ઠલવાઈ શકે તેવી શક્યતાઓ પણ અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. અને જો વાત કરવામાં આવે તો એકત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસથી આ નાણાં ભારતીય બોન્ડ માર્કેટમાં આવવાનું શરૂ થઈ જશે.
કોલસાના ઉત્પાદનમાં અગિયાર પોઈન્ટ ત્યાસી ટકાનો વધારો ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં નોંધાયો અને એમાં પણ કોલ ઇન્ડિયાનું સૌથી વધુ ઉત્પાદન હતું, સાડા આઠ ટકા કરતાં પણ વધારે ઉત્પાદન જોવા મળ્યું. ફેબ્રુઆરી મહિનાની વાત કરવી છે, કુલ ઉત્પાદન છે તે નવ પોઈન્ટ છાસઠ કરોડ ટન જોવા મળ્યું. બીજી તરફ પાછલા વર્ષની અંદર આંકડો આઠ પોઈન્ટ ત્રેસઠ કરોડ ટર્ન ઓવરનો હતો. નાણાકીય વર્ષની વાત કરવી છે, ચાલુ નાણાકીય વર્ષની અંદર ઉત્પાદન બાર પોઈન્ટ ચૌદ ટકા હતું, એટલે કે અઠ્યાસી પોઈન્ટ સાત કરોડ ટર્ન ઓવર નોંધાયું.
સરકારે હાલમાં સ્પેસ સેક્ટરમાં એફડીઆઈ માટેના નિયમોમાં છૂટછાટની જાહેરાત કરી છે, એટલે કે હવે આ સેક્ટરમાં વિદેશી મૂડીરોકાણની મર્યાદામાં વધારો થશે અને સાથે સાથે જે ખાનગી કંપનીઓ છે એ ખાનગી કંપનીઓને પણ વિદેશી મૂડીરોકાણમાં જે સારા વેલ્યુએશન મળી શકશે. સાથે સાથે વાત કરીએ તો હવે સેટેલાઇટ પાર્ટ્સ બનાવતી કંપનીઓમાં સો ટકા, સેટેલાઇટ બનાવતી અને ઓપરેટ કરતી કંપનીઓમાં ચુમ્મોતેર ટકા અને લોન્ચ વ્હીકલ એટલે કે રોકેટ બનાવતી કંપનીઓમાં ઓગણપચાસ ટકા વિદેશી રોકાણ હવે થઈ શકશે.
ભારત સમગ્ર વિશ્વભરમાં ટેકનોલોજીની દ્રષ્ટિએ ખૂબ જ નામ કમાઈ રહ્યું છે અને ખાસ તો ફિનટેક સેક્ટર કે જેમાં payment, online wealth, online loan અને સાથે સાથે બીજા બધા સેક્ટરમાં ખૂબ જ વધારે ઇનોવેશન થઈ રહ્યા છે, ખૂબ જ વધારે વિકાસ થઈ રહ્યો છે. અને ત્યાં સુધી કે સમગ્ર વિશ્વભરમાં ભારત પેમેન્ટ ક્ષેત્રે જોવા જાઓ તો સૌથી આગળ છે, પહેલા ક્રમાંકે છે. આપણે ત્યાં ત્રણસો ત્યાસી પોઈન્ટ સાત કરોડ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન્સ થઈ રહ્યા છે, જે વાર્ષિક બ્યાસી ટકાનો વધારો બતાવે છે.
પ્રખ્યાત લક્ઝરી કાર બનાવતી કંપની મર્સિડીઝ બેન્ઝ એ ભારત માટે ખૂબ જ આશાસ્પદ છે, કારણ કે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે ભારત જે વિદેશી કારોબાર કરવાવાળા દેશો છે તેના લિસ્ટમાં હવે આવનાર સમયમાં ટોપ થ્રીમાં પહોંચી જશે. ત્યારે આવનારા ત્રણ વર્ષમાં ભારત ટોપ થ્રીમાં પહોંચી પણ જશે. અત્યારની ખાસ વાત કરીએ તો અત્યારે ભારતનું મર્સિડીઝ બેન્ઝનું જે લિસ્ટ છે તેમાં પાંચમું સ્થાન છે અને જર્મની, સાઉથ કોરિયા, ઓસ્ટ્રેલિયા અને તુર્કી અત્યારે ભારતથી આગળ ચાલી રહ્યા છે.